પલસાણાના જોલવા ગામ ખાતે હત્યાની ઘટના. લગ્નના ડીજેમાં નાચવા બાબતે યુવકની હત્યા કરાઈ. જોળવાની આરાધના લેક ટાઉનમાં બની ઘટના. રવિ નામના વ્યક્તિને ચપ્પુના ઘા ઝીકી દેવાયા. યુવકનું ઘટના સ્થળે નીપજ્યું મોત. સુરત શહેર ખાતે રહેતા અક્ષય અને કેતન નામના યુવક સાથે થઈ હતી બબાલ. પોલીસે ઘટના સ્થળે પહોંચી યુવકના મૃતદેહનો કબજો લઈ પીએમની કાર્યવાહી માટે મોકલ્યો. પોલીસે એક શકમંદની અટકાયત કરી. Reporter Jagdish Bharwad, news fourteen Kadodara.
ગઈકાલે રાત્રે કમનસીબે પલસાણાના જોળવા ગામે એક મર્ડરનો બનાવ બનેલ છે. બનાવની હકીકત એવી છે કે તુષાર દેસલે કરીને જોળવા ગામમાં રહે છે, એના ભાઈના લગ્ન હતા અને લગ્નમાં આમંત્રણ આપેલું. એમાં જે મરનાર છે રવિ, એની ઉંમર છવ્વીસ વર્ષ છે, એ એના મિત્રો સાથે ગયેલો અને જે મારનાર છે એમાં બે નામ મળ્યા છે, અક્ષય અને ચેતન ટૂંકા નામ છે ને એક અજાણ્યો માણસ છે. આ લોકો પણ ત્યાં લગ્નમાં આવેલા. એ દરમિયાનમાં એમને કંઈક ડીજેમાં નાચવામાં ઝઘડો થયેલો અને બાદમાં બિલકુલ ઘરની સામે જ, આ તુષારના ઘરની સામે રામેશ્વર મંદિરનો ચોક પડે છે, એ ચોકમાં એ લોકો ભેગા થઈ ગયેલા અને એ દરમિયાનમાં કોઈ એક જણાએ ધારદાર છરીથી એને હુમલો કરી અને પડખાના ભાગે છરી મારી, એટલે દવાખાને જતાં પહેલાં એનું ત્યાં મોત થયેલું. ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ છે. અત્યારે એક આરોપી શકબંધ છે અને રાઉન્ડ અપ કરેલો છે અને બાકીની ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટે તજવીજ ચાલુ છે. આરોપીઓ સુરત સિટીના છે એવું અત્યારે જાણવા મળ્યું છે અને અહીં લગ્નમાં આવેલા હતા અને એ દરમિયાનમાં આ ઝઘડો થયેલ છે. અત્યારે તપાસ પીઆઈ કરી રહ્યા છે અને આરોપીની શોધખોળ ચાલુમાં છે.
આમાં કોઈ અદાવત હોય કે એવું કંઈ જાણવા મળે?
નહીં, અત્યારે કંઈ એવું જાણવા મળેલ નથી. અત્યારે તો એટલું જ જાણવા મળ્યું છે કે લગ્નમાં હતા અને આ અદાવત હોય તો કદાચ એમના નામ બી મળી જાત, પણ અજાણ્યા માણસો લખાવ્યા છે અને ટૂંકા બે નામ આપ્યા છે, એટલે અત્યારે એવું કંઈ જણાતું નથી હાલમાં.